મેઘરાજા એકદમ મસ્ત આવી ગયા બગવદરમાં. જોવો તો ખરી જમાવટ. અને હું વાર લાગે વરસ હોય તો. અને અમે વાવીએ એકચ્યુઅલી ખાતર, એટલે ને ખાતર વાવી નાખીએ. મેં કીધું મોડું થઈ ગયું, પછી જવાનું આપણે બહાર. તો લખન ને વીર ગયા લહર પટેમાં. એ ગુજરીમાં અમે ક્યારેય નથી આવ્યા. શુક્રવારે બગવદરને આ રસ્તો આમ જાય પોરબંદર. અને આમ પબ્લિક પર ગાંડી છે બહુ આવે હે એકચ્યુઅલી. ગુડ મોર્નિંગ મેડમ, કેમ છો? આફ્ટર લોંગ ટાઈમ. હે, કેમ, શું થયું તમને?
નથી બહુ સારો. ગરમી ગરમી ગરમી.
ઓકે, ગરમી. અને આગળ વિસ્તારથી વાત કરીએ, જાજા ટાઈમ પછી અમે આવ્યા ઓડિયન્સમાં.
ભૂલાઈ ગયો ભાઈ.
હમણાં ભૂલાઈ ગયા વ્લોગને ઉતારવાનો કામકાજને. કેમ છો વડીલો, મિત્રો એમ શ્રોતા ગણો, તો તમે બધા મજામાં જ હશે. તો વ્લોગની શરૂઆત કરી દઈએ. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે. આ તંદુરસ્તીને બરકરાર રાખી અને આજે આપણે શરૂઆત કરી છે, તો બન્યા રહેજો. અને અહીંયા અમારે શું કહેવાય કે મેડમ હમણાં થોડાક બીમાર થઈ ગયા હતા, એના લીધે અમારે બ્લોગને એવું આવતું નહોતું. મેડમને એલર્જી થઈ ગઈ આ આંખોમાં. છે હજી તો આમ આમ કરતા છે જ ગબા જેવી કરીને ફરે આખ્યો. મનોજભાઈ જોશીભાઈ ત્યાં ગયા હતા. સોરી, જાજુ નથી થઈ ગયું શિવમ હોસ્પિટલમાં આંખના.
મનોજભાઈ જોશી ક્યું કાં
અને અત્યારે અમારે બને છે બટેટા પૌવા.
બની ગયા, બતાવી લઈએ.
હા, તો અને મિત્રો, અમારે એવું કંઈ ન હોય આમાં કે મોર્નિંગમાં બટેટા પૌવા ખાઈએ ન.
તો મોર્નિંગ જ છે,
આપણે ગમે એ ટાઈમે હાલે. કંઈક અમે જો વ્યારા કરતા હોય ને તો એ હાલે, કંઈક રૂંઢે હોય કે અહીંયા સવાર, કંઈક સવારમાં હોય ને કંઈક બપોરે પણ હોય.
રૂંઢે કરીએ.
વીરભાઈ હમણાં જલસા, વેકેશન પડી ગયું હતી નો વીરભાઈ? શું કરો? કાકડી કાકડી ને ગેમ આ જ હાલે હમણાં તો. હમણાં બે દી પહેલા તો વળી એટલે હોમવર્ક ને લીધું હતું, બે ત્રણ લીટીઓ લખીને પછી મૂકી દીધો. વીરભાઈને ગરમી બહુ થઈ જાય, આવા જ ડ્રેસમાં બેસે અમારે વીરભાઈ. પછી ધૂળમાં રમે ને પછી ખંજવાર આવે એ ભાઈ નો વાંદરીઓ ખંજવાર તો અહીં ટોકરા પીડાય ને એવી રીતે એ કર્યા રાખે. તો ચાલો મિત્રો, અમે એમાં જો તૈયાર થઈ ગયું તો અમે થોડુંક ખાઈ લઈએ, મળીએ પછી.
વિરાલ અથાણું ખાવું
હા, લઈ લ્યો અથાણું, લઈ લ્યો, લઈ આવ્યા તો.
ખાવા.
શું ખાવું?
આમ.
મેંગો?
કેરી.
આમ તને અમારા ભાઈ કામ કરીને આવ્યા હમણાં, ડાયો દીકરો પાણી ભરવા ગયો તો ટાંકો જ તોડી આવ્યો. રોયા 2250 નો નવો આવશે. ભૂખડી બાર બેસી ગયા આમ છીલીન. કેરીયું ખાવાનું મન બહુ થાય મળી, પણ અવાર ભાવ ગદનો નો તરબૂચ નો ઉતર્યો, નો કેરીઓ નો ઉતર્યો.
આમ ચીલી બહુ મોંઘી છે.
220 ની કિલો હવે કેમ ખાવી? ઘરેથી જાય કે ભાઈ, પણ ખાવું પડે.
આ મુહૂર્તમાં મીંડે.
મેઘરાજા એકદમ મસ્ત આવી ગયા બગવદરમાં. આને હું વાર લાગે વરસ હોય તો આવો પડે. આમ જેવો દેખાય કેવો કયોકનો ગાજે એવી વીજ થાય. આવો પવન હે. તો મિત્રો, થોડીક વાર પહેલા આપણે બગવદર હતા તો વરસાદ વર્યો ત્યાં, ખરાબ તો હે જ હજી, કેમ કે કોઈ પરવાર્યું નથી. અને અમારે અહીંયા છાંટો છાંટો પૂરો નથી આવ્યો. આમાં જગ્યામાં એને ધૂળ ઉડે હતી. જો આમાં ક્યાંય દેખાય પાણી જેવું, થોડું ધોકાટ હે અહીંયા. સ્વાગત છે તમારું આ તડકતા ભડકતા ફ્રેશ બ્લોગમાં. તો સ્વાગત કરીએ છીએ and welcome to our YouTube channel guys. અને હજી આગળ અમારે રાજેશભાઈ ડ્રાઇવિંગમાં આવ્યા છે અમારે, અને અમે વાવીએ એકચ્યુઅલી ખાતર. એટલે ને ખાતર વાવી નાખીએ. મેં કીધું મોડું થઈ ગયું, પછી જવાનું આપણે બહાર. હું વાગતો હતો, રાજેશ આવ્યો, મેં કીધું એક ઉથલ વરવા લાગો તો અમે થોડોક વિડીયો બનાવી નાખીએ. શું કે તો એવી મોજ છે આમાં અમારે. જો જમાવટ છે. ઇફકો 20-20-013 અને સલ્ફરના ખાડા મિક્સ કરીને. આ બાજુ અમારા માહિરભાઈ બેઠા. કેમ છે માહિરભાઈ, મજામાં? એવું હે ભાઈ. ચાલો તો અમે વાવી લઈએ ને મળીએ પછી. નિરાંતે મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા સુધી પહોંચી આવ્યા અને આમ થોડુંક રહ્યું હવે આ બાજુ આગળ. અને અહીંયા મેડમ લઈ આવ્યા અમારે લીંબુ પાણી. તો લીંબુ પાણી લઈ આવ્યા, અમે પીએ છે.
કરે.
અમારે જયશ્રીબેન છે ને ઉપર અમારે વીરભાઈ છે. વીરભાઈ કહે કે હું હાકી લઉં, એટલે અમારે લગભગ તો એકાદા વરસ તકલીફ હે, પછી લખણને વીર હાકી લે. અમારે આ ભાઈ પણ બહુ હોશિયાર છે. મોઢું દેખાડતો, હા, સ્માઈલ કરો, સ્માઈલ. હા જો આ હોશિયાર હે. એ બધું જયા શીખાડે આવું બધું સોશિયલ મીડિયામાં એક્ટિવ કેમ રહેવું ના તેન.
થોડો વીરો હું જરા.
ચાલો મિત્રો, તો અમે થોડુંક આ પાણી વાણી પી લઈએ, ખાતર વાતર નાખી લઈએ ને પછી વધી આગળ, કેમ કે પવને ફૂકી માર્યું. હવે વરસાદ ગેદી થઈ ખબર નથી. અત્યારે ત્યાં બધું કામ કરી લઈએ પછી આપણે નીકળી જાય બારોબાર. બાય બાય, મળીએ થોડીક વાર પછી.
તમારે પીવું?
ઓકે મિત્રો, તો આપણે ઘરેથી નીકળી ગયા, ખાતર વાવી લીધું અને હવે આ માટી અમારા જવાનિયા બે કે જવું આપણે વોટર પાર્કમાં. તો અમે જઈએ કુછડી વોટર પાર્ક હે, શક્તિ વોટર પાર્ક કેવું નામ હે પૂરો?
હા.
શક્તિ વોટર પાર્કમાં જઈએ. 11 વાગ્યા અત્યારે, તો કલાક બે કલાક ના આવીએ, પાછું મારે જવાનું હોય. તો મેં કીધું હાલો આને બેને ઘુમરો મરાવતા આવીએ. તો જાય ત્યાં જઈને જોઈએ કેવી મજા હે, હું હે હું નહીં.
આપણે ક્યારે ગયા નથી ભાઈ, ફર્સ્ટ ટાઈમ જાય. અમારા ભાઈને બહુ ઉતાવળ છે જવા. તો ફાઇનલી અમે આવી ગયા અંદર ને કોસ્ટ્યુમ લીધા. બહુ ભાઈ એક્સપેન્સિવ અહીંયા, 350 ટિકિટ, 100 રૂપિયા હે ને, 100 રૂપિયા ડિપોઝિટ, 100 રૂપિયા લોકરના, 100 રૂપિયા ડિપોઝિટ. <laughs> ખિસ્સામાં હતા એ ખાલી કરી નાખ્યા. હાલો તો આમ છે આ કંઈક અંદરનો માહોલ, પબ્લિક બધી ઘણી બધી છે. અને અહીંયા ઊભા મહાત્મા. પછી આવતા ફેર ફોટો પડો કે અહીંયા. હાલો તો હવે અહીંયા આછા કરાવીને વધી આગળ ધીમે ધીમે, બરોબર ને? પાણીની બોટલ છે એમાં? પાણી પી જાય, નાખી દે ઓલામાં. પીવું તારે તો નાખ, પાણી પીને ઓલામાં નાખતો જા અંદર. હા, ડબલા પીડા એમાં. જમાવટ તો એમ જ છે ભાઈ, મજા આવે. હજી તો ગયા નથી ને મજા આવે. 2 મિનિટ આવો તો પવન લઈ લઈએ. સાહેબ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવીને જોવો. લખન એમ કે દીપડાના મોઢામાં જ પાણી નીકળે. હમણાં જ આવું ત્યાં જારો. કેવું નીકળે વીર? જો અમે ટાઈમ જ નથી કોઈને. ચાલો મિત્રો, તો આપણે જઈએ ધીમે ધીમે આગળ વધીએ. અને આ કોસ્ટ્યુમમાં કસમ કસમ યાર એવી સ્મેલ આવે ને, હવે શું કરવું? નાયલોનના ભાઈ આપણે હવે નથી લીધા. નાયલોનના પહેરવા કેમ આમાં ગરમીમાં આ નથી વળતો. આ કપડાં કઈ પહેરાય એમ હે? આ તો અહીંયા કે તૂટી જાય મોનોપોલી હે. કાલે કાલે આ બટકાવ્યા અમને એવી સ્મેલ આવે ને, જાતા ફેરે તો એને એવું કહે કે ભાઈ આ થોડુંક ધોઈને તો દ્યો. બે કપડાં તો એમને એમ ધોયા વગર નાખ્યા હતા મને. હાલો જાજી ઓલી શું કહેવાય એની બદનામી કરીને પેલા જઈ આવીએ, જોઈ આવીએ. કંઈક જમાવટ આમાં મ્યુઝિક બ્યુઝિક ને બધું આમ જોર શોરથી હાલે પૂરા. ઘડીક વાર ચાલો પછી બધે જવાનું જ છે. I hope કે તમે બધા મજામાં જ હશે. અને after long time we back because થોડું આપણે શું કહેવાય ખેતીનું કામકાજ ચાલતું હતું. અને અત્યારે એકચ્યુઅલી અમે નીકળી ગયા બહાર, આમ થોડાક હાલવા બહાર નીકળ્યા એમ, મતલબ આમ શું કહેવાય, અમારે વીરભાઈ છે, માનનીય મુરબ્બી શ્રી માહિરભાઈ કેસવાલા છે. માહિરભાઈ કેમ છો? હલો માહિરભાઈ.
મજામાં.
માહિરભાઈ અત્યારે હાલ આપણે પ્રાંસલા ગામ એવું છે ત્યાંના વતની થઈ ગયા છે. એકચ્યુઅલી અહીંયા રહેતા હતા, હવે ત્યાંથી બીજા ગામ જમીન લીધી તો વયા ગયા. અમારે શું હતું ભાઈ, સવાર બપોર સાંજ ઓલું ડૉક્ટર ગોળી આપે ને એમાં બાળકો બધા રમવા આવતા, મજા આવતી. અમારે વીર ને લખન ને થઈ ગયા એકલા. અને હમણાં તો અમે વીર એકલો જ છે વાડીએ, કેમ કે લખન ગયો છે એના મોસી આવીને ત્યાં આટો દેવા, તો કેદી આવે એ જવાનું છે. બાકી બસ એકદમ મસ્ત મજા છે. અને મેં તો ખાતર વાવી લીધું, પણ હવે આમાં થોડુંક શું કહેવાય કે હજી ખેતીનું કામ ધીમું ધીમું હાલે. અમારે જો આમાં હજી છાં નાખે, છાં નાખીને પછી આમાં સાણીયું ખાતર ભરવાનું હે.
બાજી આમ હું આમ વેધર જો આ રીતના હે. હવે આમ ગળફા ગળફા દેખાય, હવે વારી વરસાદ થઈ જાય એવું લાગે છે, પણ હજી હમણાં જોતો નથી. એકચ્યુઅલી અમે આવી ગયા બગવદર, હું ને વીરભાઈ. ભાઈ છે દાઢ આવે ને વીરને દુખે તો પછી હોસ્પિટલ ક્લિનિક આવ્યા હતા. ત્યાંથી આમ ને આમ મેં કીધું હાલ હવે ગુજરીની જોતા આવીએ. ગુજરીમાં અમે ક્યારેય નતા આવ્યા. શુક્રવારે બગવદરને આ રસ્તો આમ જાય પોરબંદર, અને આમ પબ્લિક પર ગાંડી છે અહીંયા બહુ આવે હે. એકચ્યુઅલી સસ્તું મળે એમ. જો આમ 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 તમારે કપડાની ચોઈસ તો જુઓ, આ બાજુ છે. આમ ઓલા રાખી દીધા ટેપ, એમાંથી વાગે ને બોલતા જાય. 50 રૂપિયામાં શર્ટ મળે. એ તો કપડાં જ મળે વીરુ, કપડાં ને ચંપલ ને ઠામવાસણ ને.
મસ્ત ખેતી જડે આમાં.
હા
જો.
હાલ આમ નીકળી જાય. અમારે કાંઈ લેવાનું ન, તમે એમને એમ ટાઈમ કાઢવા જાય. આમ જવું જો, હાલ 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 હાલો વયો એમને એમ. આવું બધું છે અહીંયા. તો કરી બેકરીનો સામાન બધો પાઉં ને એવા મળે. આવી જમાવટ હે બગવદરની માલીબા. આ તો પાવો વગાડા તો પવન બહુ હે, ગારિયા વાદરા ને ફૂકી માર્યા. હું ને એક ભાઈ આવ્યા, માણા કીધું દોરીઓ કરવા. મેં આમાં સવડું તો હાંક્યું હતું. તમે રેગ્યુલર જોતા હશો તો ખબર હશે, લાસ્ટ યર પણ આપણે આમ જ કર્યું હતું. તો એકચ્યુઅલી અમે આવ્યો આમ હે ને આપણે એરો માર્યો, એરો તો મારી દીધો. હવે શું આ થોડુંક ધીમું કરીને ક્યાં આમ દેખાય કંઈક, મને નથી તો તડકાનું આમ ડિસ્પ્લેમાં શું આવે. તો આવી રીતના આમ કર્યો, એક દોરીઓ આમ ને આમ આવે. ઓલો ભાઈની આગળથી પારી આ બાજુ આ બાજુ જેટલું પાણી આવે. હા ભાઈએ તો વાર ફેર્યું એટલે વાંધો નહીં આવે, એને પણ વાંધો નહીં આવે ને આપણે નહીં આવે. આમ ને આમ થઈ પછી ત્યાંથી આમ જાહે, ત્યાંથી પાછું આમ જાહે, ઓલી જાહેર દેખાય ત્યાં પાણી નીકળીએ આપણે. 1 2 3 ને 4 દોરિયા કર્યા આમને આમ હેઠે હેઠે. પારી છે ને આ ગયા વર્ષે 8 વાર તૂટી હતી, ચાલુ વરસાદે હાંધવા આવવું પડતું હતું. તો હવે આ વખતે શું કર્યું, અંદરથી લીધી અને બહારથી લીધી, તો થોડીક હેવી થઈ જાય તો આપણે વાંધો ના આવે. બાકી આ ના કરો એટલે આમાં કંઈ થાય નહીં. પાણી એટલું આવે, ખેતર વરાપે નહીં, વરાપે નહીં એટલે વાવી ના શકો, વાવી હોય તો ઉગે નહીં. એક જીરડું હતું કાપી નાખ્યું. અમારે હેઠે કોઈ હુડફાડમાં સમજતું જ નથી નહીં. ચાલો તો એકચ્યુઅલી અત્યારે થાંભલો હાલે, આ થોડુંક રહી જાય પાછળ અમુક કરવું જોઈએ. ધૂળ ને આમ ડમરી સડતી જાય ખોરા, નેક્સ્ટ લેવલ મોજ.
હાલો હાલો હાલો, ચાલો તો મળીએ પછી. ડમરી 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 થઈ જાય પૂરું આ બધું. ઓકે રેડી, હાલો. હા, એક તો ડડોલાનો ફાવતું નથી આપણે, ખબર તો પડે. આમાં સાહ ભર્યા હતા ને દેહી ખાતરો બહુ તો નથી ફાવતું, આવું ફાવે એવું હાલે ભાઈ. ધૂળમાં રંગાઈ જવાના હે. કાલ ખાતર વાવી દે એટલે આપણું કામ થાય પૂરું, પછી નીકળી જવાનું ક્યાંક દી તો કાઢવાના. અહીંયાથી ચાલુ કર્યો છે, આમ બાકી એ છે એ આમ સામે છે. ચાલો તો મળીએ થોડીક વાર પછી. ભાગી લઈએ, બાબરા બુદ્ધિ થઈ ગયા. હાલો તો પાવડર ન ઉતર્યો, રૂપારું થવાનું.
હાથ નો
કેમ છો મિત્રો? તો મજામાં જ હશે ને? આજે જાજા દિવસનો એક બ્લોગ બને, કેમ કે આમાં ભેગું થતું નથી, સમય છે નહીં.
દીજે
અત્યારે આ ભીડના ટાણામાં વ્લોગને એવું ઉતારીએ ને તો ઘરના પણ પ્રોગ્રામ કરે એમ. તો આપણે શું કહેવાય કે આમાં જેટલું થાય એટલું ભેગું કરીએ. તો અમે ખાતર વાવીએ, ખાતર તો વાવી લેવાય હવે એકાદી બે ઉથલું હોય. હવે અમારે વીરભાઈ ને લખનભાઈ ને અહીંયા કામ કરે. આપણે જ્યાં આમથી આમ એક અરે આમાં તો બધું ધોરું ધોરું થઈ ગયું બકા. આપણે અહીંથી ચાલુ કર્યું વાડીએથી, અહીંયા પહોંચ્યા ને આટલું હવે બાકી હે, બે ત્રણ ઉથલું હે, બે હે. અને અહીંયા જાવ તો ટીંગાઈને કામ કરે. પડી ગયો તમે બે? ઓય પડી ગયો તો
આ ચોટે વાળા.
છોટે વાલાને હરખ બહુ હે કામ કરવાનું, ખાતર હમું કરે. હાલો એમાં હાથ, હાલો હાથ અડે તો ઓલું થાય, આવતા રહ્યો. હાલો રેડી. મારે આજ તો બેઠા ને ગોયણી ઉપર બેઠો, હવે અડધું ખાનદાન તો આમાં બે જાવ. હાલો પછી આમાં જો ઓલું આપણે ગયા હતા ને જાજા દિવસ પહેલા, ખબર હે ક્યાં ગયા હતા?
કુચડી વોટર પાર્ક.
કુચડી વોટર પાર્ક ગયા હતા ભાઈ. તો કેવી મજા આવી હતી ત્યાં.
ફૂલ.
અત્યારે તો જુઓ કે ભાઈ ઓલો રાજકોટમાં ઇન્સિડન્સ થયો એના લીધે બધું બંધ થઈ ગયું, બટ અમે એની પહેલા વયા ગયા, જઈ આવ્યા હતા. બહુ જાજો ટાઈમ છે. જો એને કફ થઈ ગયો. હરખો ભાઈ ને 2 મિનિટ, 2 મિનિટ. તો લખનભાઈ પણ હતા. લખનભાઈ કેવી મજા આવી હતી? ફૂલ. હા, લખનને ને વીરને તો આવવું નતું, ન્યા ન્યા રહેવું. તમે કીધું હવે હાલો ભાઈ મોડું થાય આપણે.
પણ લેવાનું ને.
તો મિત્રો આપણે આ વ્લોગને જાજો નથી ખીચવો, ખાતર વાવી લીધું. હવે આપણે મગોટું હતું એમાં લખનભાઈ લઈ લીધું એની ગાયું માટે, એટલે એક કાર્યક્રમ પૂરો થઈ ગયો. ત્યાં હમણાં થોડુંક છે મારે હાલા હાંધા જોડવાનું હોય ને હેઠા સુધી જોડી લઈએ, ખાતર વાવી દઈએ એમાં. આપણે થઈ ગયા નવરા. ક્યાં જાય, શું કરીએ, શું નથી કરતા, તમને બધું એ લાઈવ અપડેટ મળતી રહે. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, તેમાં બહુ મસ્ત મસ્ત કોન્ટેન્ટ આપણે બનાવીએ, હું વીરને નવરા હોય તે. તો આ વ્લોગની સમાપ્તિ આપણે અહીંયા કરીએ. So thank you for making us part of video. See you guys in next vlog. Till then do whatever you want but never trouble with anyone. अच्छे से रहे, मस्त रहे, चुस्त रहे, तंदुरुस्त रहे, एंजॉय करते रहे, करवाते रहे।
તમારું ને તમારા આડો પાડો ને ઘરના ને બધાને ધ્યાન રાખજો ને, વરસાદ વેલેરો થઈ જાય તો એવું સારી વાત છે કે બરાબર ને વીરભાઈ?
હા,
હા, તો એવું બધું હું ના તો એટલે થોડાક દી પછી થાય, એનું કહેવાનું એમ કે હજી વાર હે, એમ કે ચોમાસું બે ત્યાં થાય તો પછી વાંધો ના આવે પાણીના.
ના ના નો થાય. ઓલો
ઓકે ચાલો મિત્રો, હાલો બાય બાય.
છોકરો છે.
હા, એ તો.